ક્યારેય વિચાર્યું છે કે એક આર્કિટેક્ટ કેવી રીતે આટલી મોટી ઇમારતની ડિઝાઇન બનાવે છે? અથવા તો એક ચિત્રકાર પોતાના કેનવાસ પર બધું બરાબર બેલેન્સ કેવી રીતે કરે છે? આ બધાનો જવાબ એક જ શબ્દમાં છે, માપન. તો આજે આપણે આ માપનની પાછળ છુપાયેલી ભૂમિતિના રહસ્યોને સમજીશું અને જોઈશું કે આપણી આસપાસની દુનિયાને એ કેવી રીતે આકાર આપે છે. આપણા ઘરમાં કોઈ રૂમનો આકાર વિચિત્ર હોય અથવા કોઈ ખેતરનો નકશો વાંકોચૂકો હોય, તો એનું ક્ષેત્રફળ શોધવાનો વિચાર આવતા જ માથું દુખવા લાગે, નહીં? પણ ચિંતા ના કરશો. આજે આપણે આનો ઉકેલ એવી રીતે શોધીશું કે તમને પણ નવાઈ લાગશે કે આટલું સહેલું હતું. તો આપણી આજની સફર આ પાંચ સ્ટેપમાં આગળ વધશે. આપણે એકદમ બેઝિક, એટલે કે પરિમિતિ અને ક્ષેત્રફળથી શરૂઆત કરીશું, પછી ચોરસ, લંબચોરસ જેવા સપાટ આકારોને સમજીશું, ત્યાર પછી કોઈપણ જટિલ આકારને માપવાની એક જોરદાર રીત શીખીશું અને છેલ્લે આપણે થ્રીડી દુનિયામાં જઈને પૃષ્ઠફળ અને ઘનફળના રહસ્યોને પણ ઉકેલીશું. તો ચાલો શરૂ કરીએ. કંઈ પણ માપતા પહેલા સૌથી પહેલો સવાલ એ થવો જોઈએ કે આપણે માપવું શું છે? શું આપણે કોઈ આકારની બહારની બોર્ડર માપવી છે કે પછી એની અંદરની જગ્યા? બસ, આ બે સવાલ જ આપણને માપનના બે સૌથી પાયાના ખ્યાલો સુધી લઈ જાય છે. પરિમિતિ એટલે સાવ સાદા શબ્દોમાં કહીએ તો કોઈપણ આકારની ફરતેની બાઉન્ડ્રીની લંબાઈ. માની લો કે એક ખેતર છે અને આપણે એની ધાર પર ચાલવાનું શરૂ કરીએ. એક આખો ચક્કર પૂરો કરીને પાછા એ જ જગ્યાએ આવીએ, તો આપણે જેટલું અંતર કાપ્યું, બસ એ જ છે એની પરિમિતિ. હવે જો પરિમિતિ એ ખેતરની વાડ છે, તો ક્ષેત્રફળ એટલે વાડની અંદરની આખી જમીન. એ અંદરની સપાટીનું માપ છે જ્યાં આપણે કંઈક વાવી શકીએ. પરિમિતિ એ એક લાઇન છે, જ્યારે ક્ષેત્રફળ એ આખી જગ્યા છે. આ નાનકડો તફાવત સમજવો ખૂબ જ જરૂરી છે. સરસ! તો હવે આપણી પાસે બે મુખ્ય હથિયાર છે, પરિમિતિ અને ક્ષેત્રફળ. ચાલો હવે જોઈએ કે આ હથિયારોનો ઉપયોગ કરીને આપણે ચોરસ, લંબચોરસ અને વર્તુળ જેવા જાણીતા આકારોને કેવી રીતે માપી શકીએ. આ રહ્યા કેટલાક અગત્યના સૂત્રો, પણ આને ગોખવાની જરૂર નથી, એની પાછળનું લોજિક સમજીએ. જુઓ, ચોરસનું ક્ષેત્રફળ એટલે બાજુ ગુણ્યા બાજુ. ત્રિકોણ એ લંબચોરસનો અડધો ભાગ છે, એટલે જ એના સૂત્રમાં અડધો એટલે કે હાફ આવે છે. અને વર્તુળ, એના માટે તો પાઈ નામનો એક ખાસ મિત્ર છે, જે આપણને મદદ કરે છે. દરેક સૂત્ર પાછળ એક વાર્તા છુપાયેલી છે. પણ સાચી જિંદગીમાં બધું જ ચોરસ કે ગોળ નથી હોતું, ખરું ને? કોઈ જમીનનો ટુકડો વાંકો ચૂકો હોઈ શકે છે, તો પછી આવા આકારોનું શું કરવું? ગભરાવાની કોઈ જરૂર નથી. ગણિત પાસે આના માટે એક બહુ જ સુંદર અને પાવરફુલ ટેકનિક છે.
આ પદ્ધતિને હું કહું છું ભાગ પાડો અને જીતો. આ કેટલી મજેદાર વાત છે! ગમે તેવો અઘરો આકાર કેમ ન હોય, એને નાના નાના સરળ ત્રિકોણમાં વહેંચી દો. આપણને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધતા તો આવડે જ છે. બસ, દરેક ત્રિકોણનું ક્ષેત્રફળ શોધો અને પછી બધાનો સરવાળો કરી દો. થઈ ગયું કામ. એક મોટી સમસ્યા નાના નાના ટુકડાઓમાં ઉકેલાઈ ગઈ. પેલી ત્રિકોણવાળી રીત તો એકદમ પરફેક્ટ છે, એ હંમેશા કામ કરશે. પણ શું દરેક વખતે આટલી મહેનત કરવી જરૂરી છે? ના, કેટલાક ખાસ આકારો માટે ગણિત આપણને સીધા શોર્ટકટ આપે છે, જે આપણો સમય બચાવે છે.
અહીં જુઓ, આ કેટલું રસપ્રદ છે. સમલંબ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધવા માટે એની સમાંતર બાજુઓ અને એમની વચ્ચેનું અંતર, એટલે કે ઊંચાઈ જરૂરી છે. જ્યારે સમબાજુ ચતુષ્કોણમાં તો બાજુઓની પણ જરૂર નથી, ખાલી એના બે વિકર્ણોની લંબાઈ ખબર હોય તો પણ કામ થઈ જાય.
ચાલો, અત્યાર સુધી આપણે કાગળ જેવી સપાટ ટુ ડી દુનિયામાં હતા. હવે સમય છે થ્રીડી દુનિયામાં ડૂબકી મારવાનો, એટલે કે લંબાઈ અને પહોળાઈની સાથે સાથે ઊંચાઈ અથવા ઊંડાઈની દુનિયામાં, જ્યાં આપણે વસ્તુઓને ખરેખર સ્પર્શી શકીએ છીએ.
થ્રીડી દુનિયામાં પણ બે મુખ્ય ખ્યાલો છે. પહેલું છે પૃષ્ઠફળ, એટલે કે કોઈ વસ્તુની બહારની બધી સપાટીઓનું કુલ ક્ષેત્રફળ, જેમ કે કોઈ ગિફ્ટ બોક્સને પેક કરવા માટે કેટલો કાગળ જોઈશે. અને બીજું છે ઘનફળ, એટલે કે એ બોક્સની અંદર કેટલી વસ્તુઓ ભરી શકાશે. એક છે બહારની સપાટી અને બીજું છે અંદરની જગ્યા.
આ સૂત્રો કદાચ થોડા મોટા લાગે, પણ એ એકદમ લોજિકલ છે. લંબઘનમાં છ લંબચોરસ બાજુઓ હોય છે, તો એનું કુલ પૃષ્ઠફળ એટલે એ છ એ છ બાજુઓના ક્ષેત્રફળનો સરવાળો. અને નળાકારમાં ઉપર અને નીચે બે વર્તુળ અને વચ્ચેની વક્ર સપાટી, બસ આ બધા ભાગોનો સરવાળો જ તો છે.
અને હવે આપણે આવી ગયા છીએ આજના સૌથી છેલ્લા અને સૌથી શક્તિશાળી કોન્સેપ્ટ પર. કોઈ પણ વસ્તુની અંદરની જગ્યા, એટલે કે એનું ઘનફળ કેવી રીતે શોધવું?
હવે હું તમને એક માસ્ટર કી આપવાનો છું, એક એવો નિયમ જે મોટાભાગના ઘનફળના સૂત્રો યાદ રાખવાની ઝંઝટ જ ખતમ કરી દેશે. બસ આટલું યાદ રાખો, ઘનફળ એટલે હંમેશા પાયાનું ક્ષેત્રફળ ગુણ્યા ઊંચાઈ. બસ આટલું જ. આ એક વાક્ય જાદુ જેવું કામ કરશે.
ચાલો, આ જાદુને અજમાવીએ. લંબઘનનો પાયો કેવો હોય? લંબચોરસ. એનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે આપણા માસ્ટર નિયમ પ્રમાણે એને ઊંચાઈ વડે ગુણી નાખો. લો, આપણને મળી ગયું આપણું જાણીતું સૂત્ર. ગોખવાની કોઈ જરૂર જ નથી, બધું સમજણ પર આધારિત છે.
અને આ જ જાદુ નળાકાર પર પણ ચાલે છે. નળાકારનો પાયો કેવો હોય? વર્તુળ. વર્તુળનું ક્ષેત્રફળ છે પાઈ આર સ્ક્વેર. હવે એને એની ઊંચાઈ એચ વડે ગુણી નાખો અને મળી ગયું નળાકારના ઘનફળનું સૂત્ર. જોયું? એક જ નિયમ અને કેટલાય ઉકેલો.
તો હવે ગણિત ખાલી પુસ્તકોનો વિષય નથી રહ્યો, પણ આપણી આસપાસની દુનિયાને જોવાની એક નવી દૃષ્ટિ છે. આપણી સામે પડેલો કોફીનો મગ હોય, હાથમાં રહેલો ફોન હોય કે પછી આપણો આખો રૂમ, આ બધા પાછળ આ જ સરળ સિદ્ધાંતો કામ કરી રહ્યા છે. તો હવે સવાલ એ છે કે આ નવા જ્ઞાન સાથે આપણે આપણી દુનિયાને કઈ નવી નજરથી જોઈશું?